હેલો મિત્રો, અમારી નવી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. તો અત્યારે હવે માટે પગે લાગવા માટે જઈએ છીએ. પહેલાં છાયાબેન
તૈયાર થઈ ગયા તમે? તૈયાર થઈ ગયા કે? હે, તૈયાર થઈ ગયા છાયાબેન તમે? હે, પગે લાગવા જવું ને, જય જય કરવા જવું છે ને મઢે? તો હાલો.
તો અત્યારે હાલ દાદા બાપુની દેરી છે આ, તો ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. તો અમારી ઘરની એક્ઝેક્ટ સામે જ છે. તો તમને કારે વીસી કવડી ગયો હોય તો બે દીવા ખાલી માનો અહીંયા દાદા બાપુને, એટલે વીસી તરત ઉતરી જાય છે. અને એક્ઝેક્ટ હું તમને બતાવું, આ મારું ઘર છે અને આ મારી બાઇક પડી છે. તો અત્યારે પહેલાં અમે જઈશું દર્શન કરવા. દર્શન કર્યા પછી જમીને પછી દુકાને જઈશું. તો તમને દુકાને બતાવી, પણ આ મારો પહેલો બ્લોગ છે. તો પહેલાં હું જે જે જ્યાં જ્યાં જાઉં છું હું તમને બતાવીશ દર્શન કરી. તો અમે સાયાબેન જઈએ છીએ દર્શન કરવા. જય જય કરવા જાવ ને બેટા. હે. તો આજ માટેનું નથી, પણ કાયમિક માટે દર્શન કરવા આવવાનું. છાયાબેન જય જય કરી જાઓ. જય માતાજી કહેતો, જય જય કહેતો, જય જય સાયાબેન કરે છે. કરો જય જય કરો, જય જય. હવે પહેલાં હું દર્શન કરી લઉં. તો હવે મિત્રો દર્શન કરી લીધા છે. અને આ યુટ્યુબ ચેનલ બનાવવાનું એ જ કારણ છે કે મને આ બ્લોગ બનાવવાનો શોખ ઘણા ટાઈમથી, પણ બોલવામાં થોડીક મિસ્ટેક થાય કે નહીં એના કારણે બ્લોગ નહોતો બનાવતો. અત્યારે મારે જે યુટ્યુબ ચેનલ ચાલે છે ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ રીપેરીંગ, એ હિન્દીમાં છે. તો બહારની વ્યક્તિ યુપી, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન ત્યાંના લોકો આ બધું જોવે અને સેટઅપ બોક્સ, એલઈડીના મધરબોર્ડ ને એવું બધું રિપેરિંગ કામ કરી, તો એમાં મોનેટાઈઝ થઈ ગઈ છે. એકવાર એનું પેમેન્ટ પણ આવી શક્યું છે અને 2 મહિનામાં પાછું એ પેમેન્ટ આવવાનું છે. પણ આ તો બધું હું જે બનાવું છું અત્યારે ગુજરાતીમાં જે, એ તો જે હું આ તમને મેકીને એટલે બધું ખ્યાલ આવી જશે કે મારી પાસે તમને બધું ઇલેક્ટ્રોનિક્સ આઇટમમાં અને રિપેરિંગમાં તમને ફાયદો થાય એ માટે બધા હું તમને એના વિડીયો બનાવીને શેર કરી. અને ખાસ તો અમારે ઝાઝો બાઇક તો બહાર જ હોય જવાનું, તો બહાર જાઓ એટલે ફ્રી હો તો વિડીયો ઉતારો. તો અત્યારે તો આટલું જ, જેમ જેમ બધું આગળ વધતું જશે તેમ તેમ હું તમને બધું બતાવતો જઈશ. તો આજે આની પછીનો વિડીયો તમને હું મારી જે દુકાન છે અને ગોડાઉન, શું શું વસ્તુ મારી પાસે છે એનો હું તમને જરાક વિડીયો નાખીશ યુટ્યુબમાં. તો હવે દર્શન તો અમે કરી લીધા છે, સાહેબે દર્શન કરી લીધા. હા, તો હવે ઘર બાજુ જાય અને આમાં કાંઈ ભૂલચૂક થઈ જાય તો માફ કરી દેજો, કે આમાં કારણ કે કાંકનું કાંક બોલાઈ જાય, પણ આપણે બને ત્યાં લગી તો ધ્યાન રાખીએ કોઈ વસ્તુ કોઈના વિશે ના બોલાય. તો હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો અત્યારે તો હાલ ઘરે પહોંચી ગયો હતો. તો અત્યારે હું હાલીને જઈશ દુકાને. તો એક માડી રસ્તામાં એકલા રહી છે, એની માટે ચા ને ભાખરી લીધું છે. તો હવે ધીમે ધીમે અહીંથી નીકળું. અત્યારે બ્લોકમાં તો શું છે કે બોલવાની થોડીક તકલીફ રહે, ફાવે નહીં એની અંદર. ધીમે ધીમે આ બધું શીખીએ. તો અત્યારે તો બહાર નીકળ્યો છું, હજી થોડુંક આઘું છે. તો અત્યારે હાલ હું ત્યાં પહોંચી ગયો છું. તો એવું નથી કે ગમે ત્યાં એવું લાગે તો આપણે ખાવાનું ને એવું દઈએ કે આપણે બીજા તો બહુ કાંઈ કરી ન શકીએ, તો આપણે થાય એટલું કરીએ.
માડી, એ માડી, જોવે છે કાંઈ? હું હા, સા લાયો.
હા, તો આપણે હવે ત્યાંથી નીકળી ગયા છીએ. તો અહીંયા હનુમાનદાનું મંદિર આવે છે, હનુમાનજી મહારાજનું. તો ત્યાં દર્શન ઘડીક કરવા ઊભા રહ્યા અને ગાડી નથી હાલ, એટલે ઘડીક ઊભા રહ્યો. અમે દર્શન કરતો તો ક્યારેક ક્યારેક પાછું ભૂલાઈ જાય, એવું નથી કે કાયમિક દર્શન કરવા આપણે ત્યાં આવીએ. તો અત્યારે દુકાન તરફ જાઉં છું. તો અત્યારે દુકાને પહોંચી ગયા છીએ, લેકિન આ જે છે ને એ મારું ગોડાઉન છે, તમને બતાવી દઉં. અને શ્યામ ટેલરની બાજુમાં તો આ ઘનશ્યામભાઈ કાપડવાળાની જે સીવે છે એની દુકાન છે. પછી એની મુલાકાત તમને કરાવું. તો આ તમે જોઈ શકો છો, જય ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ, મોટા ખુટવડા. આસપાસમાં છો તો તમે કોઈ પણ વસ્તુ લેવી હોય તો આવી શકો છો. તો આ ગોડાઉન છે, આ તમને હું બતાવું. અહીંયા હવે દુકાન આ ખુલી રહી છે, પહેલાં બંધ રહેતું હતું. હવે અહીંયા ઇલેક્ટ્રિકનો બધો સામાન, આપણે જે ડીજેના સ્પીકર બાંધે છે નાનો ભાઈ, અને આ બેટરી ઓલ કંપનીની ટુ વ્હીલથી માંડીને બધી બેટરી અમારી પાસે હાજરમાં તમને મળી જાય, નહીં હોય તો તમને મંગાવી દેવામાં આવશે. તો મેન કામ અમારું ઝટકા મશીન બનાવવાનું છે. તો આપ બોડી જોઈ શકો છો. તો આ બધું અહીંયા ટીડિયાનું અને આપણે ઝટકા મશીનનો સામાન તમને મેં દેખાડ્યું. અને આ બેટરી માટે બેટરી ચાર્જિંગ મતલબ કરીએ છીએ. અને બીજા નંબરમાં પંપ નવા મળી જશે. તો ટોટલી તમને પછી વિગતવાર બધી વસ્તુ તમને દેખાડીશું. તો અત્યારે જઈએ આપણે શોપ ઉપર. તો અત્યારે શોપ ઉપર પહોંચી ગયો છું. તો આ બહુ જૂનું 5 વર્ષ આ લખાણ કરેલું હતું. તો અત્યારે હાલ તમે જોઈ શકો છો. તો ટુ વ્હીલની બેટરી તમને ઇલેક્ટ્રોનિક્સમાં અહીંયા કોઈ પણ આઈટમ તમને મળી જશે. તો અત્યારે તમને મેં આ શોપ બતાવી દીધી છે. તો મેન કામ મારું એલઈડીનું સોફ્ટવેરનું છે, જે હું અહીંયા આસપાસના ટેકનિશિયનોના કામ કરું છું. ભાવનગર જિલ્લાના જે તાલુકા એટલામાં અડખે પડખે છે. તો એવું નથી કે બધાય જરૂર અહીંયા આવી, અમુક ડાયરેક્ટ નવા પણ બોર્ડ નાખી દે. અમુકને રસ હોય અને એનું કરવું હોય તો મારી પાસે ઇમએમસી સોફ્ટવેર માટે ઘણા બધા ટેકનિશિયનો છે. એ પોતે અહીંયા એલઈડી લઈને રિપેર કરવા માટે આવે છે. તો બીજા નંબરમાં કે ભાઈ અડખે પડખેના ગામના માણસો છે, તો અહીંયા એને એલઈડી ટીવી સસ્તી કિંમતમાં રિપેરિંગ કરી દેવામાં આવે છે. તો મારો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તો ત્યાંથી એમાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો દોસ્તો. તો આજ માટે એટલું, અને નવા નવા જે કાંઈ વસ્તુ છે એનું તમને નવું નવું અપડેટ આવ્યા કરશે. જય શ્રી રામ.